ર ના ર ના ર નું.
નમસ્કાર મિત્રો, છોટુભાઈ પાટીલ, શ્રી મરાઠા પાટીલ સમાજ મંડળના પ્રમુખ. અભય ન્યૂઝ ચેનલના તમામ દર્શક મિત્રોને નૂતન વર્ષ અને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છા. નવું વર્ષ આપને ખૂબ સારું જાય એવી ભગવાન પાસે પ્રાર્થના. તેમજ Abhay Times ન્યૂઝના તંત્રીશ્રીને અને એમના સૌ સ્ટાફને પણ દિવાળી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા. નમસ્કાર.
मेरे तुम्हारे सबके लिए हैप्पी दिवाली।